નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ગાયના કાનમાં આ એક મંત્ર બોલી દેજો, જે માંગશો તે મળશે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ એમ કહે છે કે ગાય સમસ્ત પ્રાણીઓની માતા છે. ગાય સમસ્ત દેવતાઓમાં પણ વિશેષ રૂપ ધરાવે છે. આ સાથે જ ગાય જે કોઈ પણ ઘરમાં હોય ત્યાં હંમેશા સકારાત્મક ઉર્જા જ રહે છે. મિત્રો, ગાય તેમાં 33 કોટી દેવી દેવતાઓનો નિવાસ કરે છે. જો તમે ગાય માતાને પ્રસન્ન કરો છો, તમે ગાય માતા માટે કંઈક પણ કરો છો, તો તેને કારણે તમારા જીવનમાં જે કંઈ પણ નકારાત્મકતા હશે તે તમે દૂર કરી શકશો. આની સાથે આપણા શાસ્ત્રોમાં એ પણ લખેલું છે કે આપણા વાસ્તુશાસ્ત્રમાં એ પણ લખેલું છે કે જે કોઈ પણ વ્યક્તિના ઘરમાં ગાય માતા હોય છે, જે કોઈ પણ લોકોના ઘરમાં ગાયની સેવા કરવામાં આવતી હોય તો તેમના ઘરમાં વાસ્તુદોષ હોય, જે કંઈ પણ દોષ હોય, તે કોઈ પણ દોષ હોય તો તે દૂર થઈ જાય છે. ધર્મશાસ્ત્ર અનુસાર, આપણા પ્રાચીન ગ્રંથ અનુસાર ગાયમાં સમસ્ત દેવી દેવતાઓ નિવાસ કરે છે. એટલા માટે ગાયની પૂજા કરવાથી સમસ્ત દેવી દેવતાઓની પૂજા કર્યા સમાન ફળ તમને પ્રાપ્ત થતું જોવા મળે છે. તે માટે તમારે જરૂરથી ગાયની પૂજા અવશ્ય કરવી જોઈએ. ગાયની પૂજા જો તમે કરો છો તો તમારા જીવનમાં જે કંઈ દુષ્ટ વિકારો હશે, જે કંઈ નાની એવી બાબતોને લઈને જો તમે સફળતા ન મેળવી શકતા હોય, તો માત્ર જો તમે ગાયની પૂજા કરો છો તો તેને કારણે તમે આ બધી સમસ્યાઓને દૂર કરી શકો છો. ગાયની ઉપર બધા જ નક્ષત્રનો પ્રભાવ પડતો જોવા મળે છે. મિત્રો, ગાયના કરોડરજ્જુની અંદર એટલે કે હાડકાની અંદર સૂર્ય કેતુની નાડી હોય છે અને તે જ કિરણોનું બધું તેજ જે ગાયના દૂધમાં આવે છે, જે મનુષ્ય માટે અમૃત સમાન હોય છે. કારણ કે આજના જમાનામાં તમે દૂધ વગર જીવી ન શકો, કારણ કે દૂધથી ઘણી બધી વસ્તુઓ બને છે. દૂધ તે બધી વસ્તુઓનો પાયો માનવામાં આવે છે અને તે જ કિરણોથી એટલે કે સૂર્યના કિરણોથી ગાયના દૂધનો રંગ થોડો પીળા પડતો જોવા મળે છે. મિત્રો, તો આજના વિડીયોમાં અમે તમને કહેવા જઈ રહ્યા છીએ કે ગાય માતાની પૂજાથી, જો તમે ગાય માતાની વિશેષ રૂપથી પૂજા કરો છો તો તેને કારણે મનુષ્યને કયા કયા એવા શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. અને આની સાથે સાથે અમે તમને આજના વિડીયોમાં એ પણ જણાવવા જઈ રહ્યા છીએ કે વાસ્તુદોષને દૂર કરવા માટે તમારે કયા એવા ઉપાયો કરવા જોઈએ અને તેની સાથે આપણા શાસ્ત્રોમાં ગાયના કયા એવા અંગને અડવાથી તેને ખૂબ જ વધારે શુભ માનવામાં આવ્યું છે.
કે જો તમે ગાયના અંગને અડો છો તો તેને કારણે તમારા જીવનમાં તમે ઘણી બધી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, આ સાથે એવું પણ કહેવામાં આવે છે કે શ્રી કૃષ્ણ ભગવાન જે ગાયના આ અંગને રોજ અડતા હતા. તો મિત્રો, ચાલો આગળ આજના વિડીયોમાં આપણે આ બાબતની જાણકારી જણાવવાના છીએ. આજના વિડીયોમાં આપણે આ બાબતોની જાણકારી જણાવવાના છીએ અને આને વિસ્તારપૂર્વક જાણીશું. તે માટે આ વિડીયોને તમે અંત સુધી ધ્યાનથી જોતા રહેજો. જો અમારો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે શેર કરી દેજો. જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્તો હોય તેઓ કમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો માહિતીને શરૂ કરીએ. મિત્રો, સનાતન ધર્મમાં ગાય, ગંગા અને ગાયત્રીનું ખૂબ જ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. શાસ્ત્રો અનુસાર ગાયના શરીરમાં 33 કરોડ દેવતાઓ નિવાસ કરે છે, જેને કારણે જો તમે ગાય માતા માટે રોજ કંઈક કામ કરો છો અથવા તો ગાય માતાની રોજ તમે સેવા કરો છો, ગાય માતા માટે તમે થોડું પણ કામ કરો છો, તો તેને કારણે તે તમામ દેવતાઓ જે ગાયના શરીરમાં સમાયેલા હોય છે તે સંતુષ્ટિ મેળવે છે, એટલે કે તમારી તમામ ઈચ્છાઓને તેઓ જરૂરથી પૂરી કરી દે છે. અને સાથે સાથે જો તમે કંઈ પણ ન કરી શકતા હોય તો તમારે જરૂરથી ગાય માતાને રોજે રોટલી ખવડાવવી જોઈએ અથવા તો કંઈ પણ વસ્તુ ખવડાવવી જોઈએ. અને જે કોઈ પણ લોકો તે ગાયની સેવા કરે છે તો તેના ઉપર તમામ દેવી દેવતાઓની કૃપા વરસે છે. જે લોકો ગાય માતાની સેવા કરે છે, જે લોકો ગાયને માતાની સમાન ગાયને જોવે છે, તો ગાય માતા તેમના ઉપર આવવાવાળા તમામ સંકટોને દૂર કરે છે. આ સાથે જો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ રહેતી હોય, નાનામાં નાની પરેશાની હોય અથવા તો ખૂબ જ મોટી પરેશાની હોય, જો તમારા ઘર પરિવારમાં હંમેશા કોઈ પણ વાતને લઈને પરેશાનીઓ રહેતી હોય તો તમારે જરૂરથી ગાય માતાને નિત્ય સૌથી પહેલી રોટલી ખવડાવવી જોઈએ. તમે સવારમાં સૌથી પહેલાં જ જે રોટલી બનાવો છો તો તમારે તે ગાય માતાના નામે જ બનાવવી જોઈએ અને તે ગાય માતાને બની શકે તો સવારના સમયે, એટલે કે જ્યારે તમે રોટલી બનાવો તેના થોડા સમય બાદ જ ખવડાવવી જોઈએ. મિત્રો, ગાય માતાને કામધેનુ નામે પણ ઓળખવામાં આવે છે. ગાય માતા કામધેનુ છે.
અને જ્યારે ભક્તો ગાય માતાની સેવા કરે છે, ગાય માતાની સરખી સેવા કરે છે, ગાય માતાને તેઓ હેરાન પરેશાન નથી કરતા, ગાય માતા જરૂરથી તેમના પર પ્રસન્ન થાય છે અને તેમની ઈચ્છાઓને પૂરી કરે છે. મિત્રો, જ્યારે સૂર્ય ડૂબી જાય છે, એટલે કે જ્યારે સૂર્યાસ્ત થવા આવે ત્યારે ગાય ઘરે પાછી આવતી હોય ત્યારે તેના જે પગમાંથી ધૂળ ઉડતી હોય તેનાથી મનુષ્યના પાપો નષ્ટ થઈ જાય છે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિને ખૂબ જ ગુસ્સો આવતો હોય, નાની નાની વાતોમાં ખૂબ જ ગુસ્સો આવતો હોય, મગજ શાંત ન રહેતો હોય, આ સાથે તેમની વિચારવાની શક્તિ ઓછી હોય, કોઈ પણ કાર્યમાં તેમને સફળતા ન મળતી હોય, આ સાથે તેમણે યાદ રાખવાની શક્તિ પણ ઓછી હોય, તો તેમને નિત્ય સવારમાં જરૂરથી ગાય માતાને લીલું ઘાસ અર્પણ કરવું જોઈએ. તેનાથી તેમની આ તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. અને જો તેમને યાદ રાખવાની સમસ્યાઓ હોય, આની સાથે તેમનું મગજ તેઓ શાંત ન રાખી શકતા હોય, તો બધી જ પરિસ્થિતિમાં તેઓ તામસિક મગજમાં નિર્ણયો લેતા હોય, હંમેશા વાત વાતમાં ગુસ્સો કરતા હોય, તો તેમણે ગાય માતાને જરૂરથી ઘાસ અર્પણ કરવું જોઈએ. ગાય માતાને ઘાસનું દાન કરવું જોઈએ. આવું કરવાથી જે લોકો ઉપર બુધ ગ્રહની દશા ચાલી રહી હોય તો તે પણ સરખી થવા લાગે છે અને તે વ્યક્તિને તેના જીવનની બધી જ સમસ્યાઓમાંથી તે છુટકારો મેળવી શકે છે અને તેમને છુટકારો પણ જરૂરથી મળે છે. મિત્રો, ગાયનું દાન કરવાનું ખૂબ જ મહત્ત્વનું અને ફાયદાકારક માનવામાં આવે છે. આની સાથે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ તમે ગાયનું દાન કરો છો ત્યારે તમે કોઈ એવા વ્યક્તિને જ દાન કરો કે જે વ્યક્તિ ગૌમાતાની સરખી રીતે સેવા કરે અને ગૌમાતાને સરખી રીતે સાચવે, તો તમારે તેવા વ્યક્તિને જ ગૌદાન કરવું જોઈએ, તો તેમને આશીર્વાદ પ્રાપ્ત થાય છે, એટલે કે ગાય માતાના તમને આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, જો તમારા જીવનમાં મંગળ ગ્રહની દશા ખરાબ ચાલી રહી હોય, તમારા જીવનમાં મંગળ ગ્રહ નબળો પડતો જતો હોય, તો તમારે તેના ઉપાય માટે ગાય માતાનું કોઈ પણ બ્રાહ્મણ, ગરીબ વ્યક્તિ, કોઈ પણ સહાય વ્યક્તિ કે કોઈ પણ એવા વ્યક્તિ હોય જે સાચા દિલથી ગાય માતાની સેવા કરવા માંગતા હોય, પોતાના સ્વાર્થ માટે નહીં પરંતુ સેવા માટે તે જેઓ ગાય માતાની સેવા કરતા હોય, તો તેવા વ્યક્તિને તમારે જરૂરથી ગાય માતાનું દાન કરવું જોઈએ.
તો તમારા મંગળ ગ્રહની સ્થિતિ પણ સરખી થઈ જાય છે અને તમારો જે મંગળ ગ્રહ નબળો પડી ગયો હોય તે પણ મજબૂત થઈ જાય છે. મિત્રો, જો તમારા જીવનમાં શનિ દોષ હોય, તમે જો શનિની દ્રષ્ટિને દૂર કરવા માંગો છો, શનિની ખરાબ દ્રષ્ટિને દૂર કરવા માંગો છો, શનિની સડાસાતીને તમારા જીવનમાંથી તમે દૂર કરવા માંગો છો, તો તમારે કાળા રંગની ગાયનું અવશ્ય દાન કરવું જોઈએ. જો તમે આવું કરો છો તો તમારા જીવનના તમામ કષ્ટો તમને મુક્તિ મળે છે. આ સાથે જો કોઈ પણ શનિ ગ્રહને લગતી કોઈ પણ મુશ્કેલી હોય, શનિની નબળાઈ પડતી હોય, તો તેને કારણે જો તમે માત્ર આ રીતે કાળી ગાયને દાન કરો છો તો તેને કારણે તમારી આ સમસ્યાનું તમે નિદાન લાવી શકો છો. જો તમે ગાયનું દાન કરો છો, કાળી ગાયનું દાન કરો છો, તો તેને કારણે શનિદેવની કૃપા તમારા ઉપર વરસવા લાગે છે. આ સાથે તમારે જો ગાયનું દાન કરવું હોય, ગાય માતાનું દાન કરવું હોય, તો તમે કાળી ગાયનું દાન કરવા માંગતા હોય તો તમારે તે દાન જરૂરથી શનિવારના દિવસે કરવું જોઈએ. કારણ કે તમે શનિવારના દિવસે કરો છો તો તે જરૂરથી તમને શુભ ફળ અપાવી શકે છે. શનિદેવની કૃપાથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને લક્ષ્મીજી તમારા ઘરમાં વાસ કરતા તમને જોવા મળે છે. અને સાથે જો તમે શનિદેવજીના આશીર્વાદ મેળવવા માંગો છો, શનિદેવ પાસેથી તમે વધારે શુભ ફળની કામના રાખો છો, તો તમારે શનિવારના દિવસે જરૂરથી કાળી ગાયનું દાન કરવું જોઈએ. મિત્રો, જો તમારું કામ વારંવાર અધૂરું રહી જતું હોય, જ્યારે પણ તમે કામ કરવાનું શરૂ કરો છો, જ્યારે પણ તમે નવું કાર્ય કરવા જઈ રહ્યા છો, ત્યારે જો તમારું તે કાર્ય અધૂરું રહેતું હોય, વચ્ચેથી તે તમારું કાર્ય પૂર્ણ ન થતું હોય, તમે મહેનત કરવા ઈચ્છતા હોય પરંતુ તેમાં તમને સફળતા ન મેળવી શકતા હોય, સાથે જ તમે કોઈ પણ નવું કામ ધંધો કરો, કંઈ પણ નવું શરૂ કરવા જઈ રહ્યા છો અને તમારું સફળતાપૂર્વક તમે તેને પૂર્ણ ન કરી શકતા હોય, આની સાથે તમને સફળતા ન મળતી હોય, તમારા દરેક કાર્યમાં વિઘ્નો આવતા હોય, તો મિત્રો તે સમસ્યાનું નિદાન લાવવા માટે તમારે સૌપ્રથમ તો સવારના નિત્ય કાર્યમાંથી નિવૃત્ત થઈને સવાર સવારમાં તમારે ગૌ માતાને એક રોટલી જરૂરથી ખવડાવવી જોઈએ. અને જ્યારે પણ ગૌ માતા રોટલી ખાતા હોય ત્યારે તમારે તેમના કાનમાં તમારી જે કંઈ પણ ઈચ્છા હોય, જે કંઈ પણ તમારી સમસ્યાઓ આવતી હોય, આ સાથે તમે કોઈ પણ કાર્ય પૂર્ણ ન કરી શકતા હોય અથવા તો તમારી નાનામાં નાની સમસ્યા હોય તો તે પણ તમારે ગાય માતાના કાનમાં કહી દેવાની છે.
મિત્રો, જો તમે ગાય માતાની નિયમિત સેવા કરો છો તો તમારી તમામ ઈચ્છાઓ તમારી જરૂરથી પૂર્ણ થાય છે. મિત્રો, ગરમીના દિવસોમાં તમારા ઘરે કોઈ પણ ગાય આવી જાય તો તમારા ઘરમાં કોઈ પણ ગાય માતા આવતી હોય તો તમારે તેમને જરૂરથી પાણી પીવડાવવું જોઈએ, તો તમને શુભ ફળ પ્રાપ્ત થશે. અનેક ગણું તમને જરૂરથી શુભ ફળ થશે. મિત્રો, જો તમે પણ આવું કરો છો તો તમારા જીવનમાં જરૂરથી સુખ સમૃદ્ધિ આવે છે. અને આપણા ધર્મશાસ્ત્રો પણ કહે છે કે જે કોઈ પણ મનુષ્ય ગૌમાતાને પાણી પીવડાવે છે, જળ અર્પણ કરે છે, તો તેને કારણે તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ સાથે મિત્રો, ગળનું દાન કરવું એ પણ આપણા શાસ્ત્રોમાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. તમે કોઈ પણ પશુ પક્ષીને ગોળનું દાન કરો છો, એટલે કે તમે ગોળ ખવડાવો છો, તો તેમને અનેક ગણું શુભ ફળની પ્રાપ્તિ થશે. આ સાથે જો તમે શિયાળાના સમયમાં, એટલે કે જ્યારે ઠંડી હોય ત્યારે તમારે ગૌ માતાને જરૂરથી ગોળ ખવડાવવો જોઈએ. મિત્રો, આ સાથે તમે એ વાતો પણ ધ્યાન રાખજો કે ગરમીના દિવસોમાં તમારે ગૌ માતાને ગોળ ન ખવડાવવો અને કોઈ પણ પશુ પક્ષીને તમારે ગરમીના દિવસો ચાલી રહ્યા હોય ત્યારે તમારે ગોળ ન ખવડાવવો જોઈએ. મિત્રો, આની સાથે જો કોઈ પણ મહિલાઓ ઘરમાં કામ કરતી હોય ત્યારે તેમના બાળકો ચીડિયાપણું કરતા હોય, એટલે કે તેમના બાળકોનું મગજ સ્થિર ન રહેતું હોય, તેમના બાળકો વધારે ક્રોધિત થઈ રહ્યા હોય, નાની નાની વાતોમાં તેઓ ચીડિયાપણ બનાવતા હોય છે, એટલે કે તેમનું મગજ અશાંત રહેતું હોય, મગજ હોય હંમેશા તેમને વાતે વાતે ગુસ્સો આવી જતો હોય, તો તેના નિદાન માટે તમારે સૌપ્રથમ તો તમારા ઘરમાં ગાય આવતી હોય, તમારા આંગણે ગાય આવતી હોય, તો તમારે જે કોઈ પણ તમારું નાનું બાળક હોય જેને આવી રીતે ગુસ્સો આવતો હોય તો તેના હાથેથી તમારે ગાય માતાને તમારે જરૂરથી ભોજન ખવડાવવું જોઈએ. આની સાથે મિત્રો, એમ પણ કહેવામાં આવે છે કે ગૌ માતાની બંને આંખોની વચ્ચે જે જગ્યા હોય છે, એટલે કે માથું હોય છે, ત્યાં માતા લક્ષ્મીજી નિવાસ કરતા હોય છે. તમારે તે જગ્યા ઉપર રોજ હાથ ફેરવવો જોઈએ અને તમારે દરરોજ તે જગ્યા ઉપર હાથ ફેરવીને ગાય માતાને જરૂરથી પગે લાગવું જોઈએ. જો તમે આમ કરો છો, આની સાથે તમારી કોઈ પણ ધન સંબંધિત મોટામાં મોટી સમસ્યા હોય, તમારે ગૌ માતાના કાનમાં જરૂરથી કહી દેવાની છે.
માતા લક્ષ્મીજીને લઈને કોઈ પણ સમસ્યા હોય, તમારા ઘરમાં માતા લક્ષ્મી ન ટકતા હોય, તમારા ઘરમાં પૈસાને લગતી સમસ્યા આવતી હોય તો તમારી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. માટે દરરોજ ગૌમાતાને જે આંખોની વચ્ચેનો ભાગ હોય છે, માથું હોય છે, ત્યાં તમારે સ્પર્શ કરવાનું છે, ત્યાં હાથ ફેરવવાનો છે. ત્યારબાદ તમારે ગૌમાતાને પગે લાગી લેવાનું છે. આની સાથે મિત્રો, જો તમે પણ ગૌમાતાનું આ અંગ અડો છો તો તેને કારણે તમને ખૂબ જ વધારે લાભ થાય છે. મિત્રો, એવું પણ કહેવામાં આવે છે કે જો તમે આમ કરો છો તો તેને કારણે ભગવાન નારાયણ પણ પ્રસન્ન થાય છે અને સાથે સાથે માતા લક્ષ્મીજી પણ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમના બંને હાથો વડે તેમના ભક્તો ઉપર જરૂરથી તેઓ આશીર્વાદ વરસાવે છે. મિત્રો, તે માટે તમારે ગૌમાતાના માથે અડીને તમારી જે કોઈ પણ મનોકામના હોય તમારે ગૌમાતાના કાનમાં જરૂરથી કહેવી જોઈએ તો તમારી તમામ મનોકામનાઓ તમે પૂરી કરી શકો છો. મિત્રો, આની સાથે આપણા વાસ્તુશાસ્ત્રમાં પણ આના વિશે દર્શાવવામાં આવ્યું છે, આની વિશે માહિતી આપવામાં આવી છે કે તમારા જીવનમાંથી તમે આ ઉપાયોને કરીને, એટલે કે તમે ગૌમાતાને આ રીતે જો તમે માથા પર સ્પર્શ કરો છો તો તેને કારણે તમારી તમામ સમસ્યાઓ તમે દૂર કરી શકો છો. સાથે સાથે તે લોકોના ઘરમાંથી ગરીબી સાવ નાબૂદ થઈ જાય છે, એટલે કે ગરીબીનો નાશ થતો જોવા મળે છે. સાથે સાથે તેમના ઘરમાંથી બધા જ રોગોનો નાશ થતો જાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય મા મોગલ અને જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.